નમસ્કાર. Good afternoon.
તો તમને બધાને ખ્યાલ જ હશે કે આપણે બધા શાના માટે ભેગા થયા છે. તો આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી આપણી શાળાની અંદર કરવા જઈ રહ્યા છે, તો તેના ભાગરૂપે આપણે બધા ભેગા થયા છે. તો શરૂઆત કરું તો સમસ્યાઓ કે સમાધાન કા હલ પાઓગે, સમસ્યાઓ કે સમાધાન કા હલ પાઓગે યદિ વિજ્ઞાન કી તાકાત કો સમજ જાઓગે. આજના આ ખાસ દિવસ એ વિજ્ઞાન એક એવો દિવસ છે જે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અજોડ યોગદાન આપે છે, જેના કારણે આપણા મહાન વૈજ્ઞાનિકો, સંશોધનકર્તાઓએ ઘણી બધી શોધો કરી છે. એમને યાદ કરીને આપણે આ વિજ્ઞાન દિવસની ઉજવણી કરીએ છીએ. બીજી વાત કરીએ તો આ વિજ્ઞાનના કારણે આપણું જીવન સરળ અને આરામદાયક બન્યું. તો આ વિજ્ઞાન દિવસ વિશે આગળની માહિતી, વિજ્ઞાન દિવસ કેમ ઉજવાય છે તેની માહિતી મયુરભાઈ સાહેબ આપશે. તો હું વિનંતી કરું છું, મયુરભાઈ સાહેબ સ્ટેજ ઉપર આવશે.
નમસ્કાર. આજે કયો દિવસ છે? તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કેમ ઉજવવામાં આવે? તો અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસમાં ડોક્ટર સીવી રામન, જેમનો જન્મ થયો હતો તમિલનાડુની અંદર, એમને અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસમાં રામન ઇફેક્ટ એટલે કે રામન અસર નામની એક બહુ જ મોટી શોધ કરી હતી. તો એ યાદમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. રામન ઇફેક્ટની શોધ બાદ એમને ઓગણીસો ત્રીસ ની અંદર નોબેલ પારિતોષિકથી એમને નવાજવામાં આવ્યા હતા અને વિશ્વ કક્ષાનો બહુ જ મોટો એવોર્ડ સીવી રામનને મળ્યો હતો. એના પછી ભારત સરકાર દ્વારા ઓગણીસો ચોપન થી એક મોટો એવોર્ડ આપવામાં આવેલો, જે છે ભારત રત્ન, એ પણ ઓગણીસો ચોપન ની અંદર ડોક્ટર સીવી રામનને મળેલો હતો. તો સીવી રામને એક બહુ જ મોટી ભૌતિક શાસ્ત્રી હતા અને બહુ જ મોટી આ રામન ઇફેક્ટ અસર શોધ કરી હતી. એની યાદમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઓગણીસો છ્યાસી થી શરૂ કર્યો હતો, ભારત સરકાર દ્વારા ઉજવવાનો. છેલ્લે સીવી રામનની એક પંક્તિ છે, એના દ્વારા હું મારી વાણીને પૂરી કરીશ. સૌંદર્ય તે જ છે જે તમે જુઓ છો, સૌંદર્ય તે જ છે જે તમે જુઓ છો, જો તમારી આંખો તેને જુએ નહીં તો અસ્તિત્વમાં જ તે નથી. Thank you, આભાર.
સાહેબ, વિજ્ઞાન એક ભણતર નથી, એ તો નવો વિચાર, સંશોધન અને આકાંક્ષા છે. વિજ્ઞાન એ રાતના અંધકાર પછી અજવાળું કેમ આવે એ છે. વિજ્ઞાન એ છે કે એક નાનકડી ચીજ પણ કેવી રીતે મહાન અને ઉપયોગી બની શકે. તો હવે શિલ્પાબેન રાવલને વિનંતી કરું કે વિજ્ઞાનના મહત્વ વિશે બે ચાર શબ્દો કહેશે. શિલ્પાબેન.
નમસ્કાર. તો વિજ્ઞાનનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે, બરાબર? પણ વિજ્ઞાન છે શું, તો એને થોડું સમજીએ આજે. તો પ્રકૃતિમાં જે દરેક વસ્તુઓ છે, આપણી આજુબાજુ આપણને જેટલી પણ વસ્તુઓ દેખાય છે, તો એ કોઈ નિયમબદ્ધ છે અને એમાં કોઈ ક્રમ છે. તો એ ક્રમનો આપણે અધ્યયન કરીએ, અધ્યયન કરીએ મતલબ એને સમજીએ, તો એને વિજ્ઞાન કહે છે. વિજ્ઞાનનો અર્થ બીજા શબ્દોમાં એવો પણ છે કે એને વિશેષ જ્ઞાન પણ કહે છે. વિજ્ઞાનનો અર્થ શું થાય? વિશેષ જ્ઞાન, એવો પણ અર્થ છે. તો આજે આપણે જોઈએ તો આખી પૃથ્વી ઉપર વિજ્ઞાને દરેક વસ્તુને બદલી છે અને ઘણી બધી વસ્તુઓનો વિકાસ પણ કર્યો છે. સાથે સાથે આપણે માનવ વિજ્ઞાનના એટલા આદર્શ થયા છે કે અત્યારે આપણે વિજ્ઞાન વગર જીવનની કલ્પના પણ કરી શકતા નથી. તો પહેલાના જમાના કરતા વિજ્ઞાને આપણને ઘણી બધી વસ્તુઓ એટલે કે સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, જેથી આપણા શ્રમની અંદર ઘટાડો થયો છે અને દરેક વસ્તુઓ આપણે ઝડપથી એટલે કે આપણી ગતિ વધી જાય એના માટે વિજ્ઞાન ટેકનોલોજી વિકસી રહી છે. તો ઘણા બધા આપણને લાભ પણ છે એના. તો થોડાક લાભ હું શેર કરીશ તમારી સાથે. તો જુદા જુદા ક્ષેત્રે, જેમ કે પહેલું કૃષિ ક્ષેત્રે, તો ખેતી જે લોકો કિસાન છે, તો કૃષિ ક્ષેત્રે પણ વિજ્ઞાને ઘણું બધું કામ કર્યું છે. તો ખેતીની અંદર આપણી અનાજની ગુણવત્તા કેવી રીતે વધારી શકાય, અનાજનું ઉત્પાદન કેવી રીતે વધારી શકાય, તો એના માટે સાથે સાથે પાક જે છે એની કાપણી વખતેના મશીનો, જે સરળ અને હાથથી કરવું પડતું હતું જે કામ, તો એ કાપણી આપણે કેવી રીતે ઝડપી કરી શકીએ, તો એના માટેના મશીનો, ખેતરને ખેડવા માટે ટ્રેક્ટર છે, તો ઘણી બધી સુવિધા, સાથે સાથે રાસાયણિક ખાતર પણ ઉપલબ્ધ કરાવ્યું છે. તો કૃષિ ક્ષેત્રે ઘણું બધું કામ વિજ્ઞાને કર્યું છે. બીજું છે યાત્રા અને સંચાર. તો અત્યારે કોઈ પણ જગ્યાએ આપણે જવું હોય તો પહેલાના જમાનામાં લોકો ચાલીને જતા હતા, બળદગાડાનો ઉપયોગ કરતા હતા. પણ અત્યારે વિજ્ઞાને એટલી બધી સુવિધા ઉપલબ્ધ કરાવી છે કે આપણે થોડા કલાકોમાં પહોંચી જઈએ છીએ કોઈ પણ જગ્યાએ જવું હોય તો. તો રેલવે છે, વિજ્ઞાન મતલબ રેલવે છે, એરપોર્ટ, એરપોર્ટના જે વાહનો મતલબ કે એરોપ્લેન છે, તો આ બધા વસ્તુઓ આપણી માટે ઉપલબ્ધ થયા છે તો એ વિજ્ઞાનના કારણે થયા છે. સાથે સાથે જીપીએસ, ગૂગલ મેપ, તો કોઈક જગ્યાએ માની લો કે પહેલા તો એવું હતું કે અજાણ્યા હોઈએ તો મુશ્કેલી પડતી, પણ હવે તો મોબાઈલમાં જીપીએસ પણ આવી ગયું છે, ગૂગલ મેપ, તો આપણે જ્યાં ત્યાં જ્યાં જવું હોય તો લોકેશન આપણે જોઈ શકીએ છીએ, તો એ પણ સરળતા ઉપલબ્ધ કરાઈ છે. સાથે સાથે શિક્ષણ અને સંચાર, એટલે કે શિક્ષણ ક્ષેત્રે પણ વિજ્ઞાને ઘણું બધું કામ કર્યું છે. જેમ કે કોરોના વખતે મહામારીમાં આપણે જોયું કે ભાઈ ઘરે બેઠા બેઠા પણ બાળકોને શિક્ષણ મળતું હતું, ઓનલાઈન શિક્ષણ આપણે મેળવ્યું, બરાબર? ઈ લર્નિંગ સાથે સાથે યુટ્યુબ પર પણ તમે જુઓ તો અત્યારે કેટલા બધા શિક્ષણને મતલબ ભણવું જ છે જેને, તો એના માટે તો ઘણા બધા વિડીયો ઉપલબ્ધ છે જ. ઇન્ટરનેટના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી આપણે શિક્ષણમાં પણ પ્રગતિ કરી અને કોઈ પણ જગ્યાએ ખૂણે ખૂણેની માહિતી આપણે ઘરે બેઠા બેઠા મેળવી શકીએ છીએ. આગળ છે આરોગ્ય અને દવાઓ, એટલે આપણે જે આરોગ્ય ક્ષેત્ર, જેને તબીબી ક્ષેત્ર પણ કહે છે વિજ્ઞાનની ભાષામાં, બરાબર? તો આપણા શરીરની જે સ્વાસ્થ્યને લઈને બાબતો છે, તો ઘણા બધા રોગોની રસીઓ, દવાઓ, એન્ટીબાયોટિક્સ, આ જેટલી પણ શોધો થઈ, બરાબર, જે રોગોને મટાડવા માટે, તો એ પણ વિજ્ઞાનની દેન છે. અને કોવિડ, જે કોરોના કહીએ છીએ આપણે, તો મહામારીની અંદર આપણે જોયું કે ભાઈ રસીની શોધ થયા પછી ઘણો ઘણા લોકોનો એનો જીવ પણ બચાવ્યો છે. પર્યાવરણ અને ઉર્જાની અંદર પણ ઘણો બધો એમનો મતલબ વિજ્ઞાનનો ફાળો છે. તો પવન, સૂર્ય, પાણી, આ બધાની મદદથી આપણે ઉર્જાને ઉત્પન્ન કરી શકીએ છીએ, બરાબર? તો એ છે. સાથે સાથે જે પણ વસ્તુ આપણને ફાયદો કરે છે ને, એ હંમેશા નુકસાન પણ થોડી ઘણી કરતી હોય જ છે. તો વિજ્ઞાને ઘણું બધું વસ્તુ આપી છે આપણને, પણ સાથે સાથે આપણને ઘણી એવી વસ્તુ પણ આપી છે કે જે આપણા માટે હાનિકારક છે. જેમ કે ફેક્ટરીઓ, ઉદ્યોગોની શોધ, મતલબ ઉદ્યોગોનો વિકાસ થયો, વાહનો વિકસ્યા, તો એ સાથે સાથે ફેક્ટરીના ગંદા પાણી, પ્રદૂષણ, આ બધું પણ વધ્યું, બરાબર? તો રોજિંદા જીવનમાં પણ આપણે વીજળીથી લઈને પણ ઘણી બધી વસ્તુઓ આપણે વાપરી રહ્યા છીએ, તો એ બધી જ વિજ્ઞાનની દેન છે. તો છેલ્લે એટલું જ કહીશ કે વિજ્ઞાને ઘણી બધી સારી બાબતો પણ કરી છે, પણ ઘણી બધી હાનિ પણ પહોંચાડી છે. વિજ્ઞાનની રચયિતા કરવાવાળો વ્યક્તિ પણ માણસ છે અને વિજ્ઞાનનો દુરુપયોગ કરવાવાળો વ્યક્તિ પણ માણસ જ છે. તો સમજવાનું આપણે એ છે કે આપણે એનો ઉપયોગ કઈ રીતે કરીએ કે જેથી માનવને કલ્યાણ થાય, હા, માનવ જાતિ માટે કલ્યાણ થાય. આપણે વિજ્ઞાન પર નિર્ભર થવાની, આપણે વિજ્ઞાન પર નિર્ભર થઈ ગયા છીએ, પણ એની જગ્યાએ વિજ્ઞાનને આપણા ઉપર નિર્ભર થવાની જરૂર છે. તો આપણે એનો વ્યવસ્થિત સદુપયોગ કરીએ તો એ સાચું જ્ઞાન છે. Thank you.
ખૂબ સરસ શિલ્પા, જેમને વિજ્ઞાન વિશે ખૂબ જ સારી માહિતી આપી, જેના થકી આપણા જીવનની અંદર વિજ્ઞાનનું કેટલું મહત્વ છે તેની સમજ પડી. હવે આગળ હું નૈતિકભાઈ સાહેબને વિનંતી કરું કે વિજ્ઞાન વિશે થોડી માહિતી આપશે.
નમસ્કાર બધા. આજે આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે સંસ્થા હોલની અંદર ભેગા થયા છે. તો સૌપ્રથમ તો ધોરણ છ થી દસ ની અંદર વિજ્ઞાન વિશે ભણાવવામાં આવે છે. તો હું તમને એક પ્રશ્ન પૂછું છું, એનો જવાબ જો કે હું જ્યારે ભણતો હતો ત્યારે મારા જોડે પણ નતો. તો ખાલી એના પર વિચારજો કે તમે વિજ્ઞાન શા માટે ભણવામાં આવે છે? તમારામાંથી કોઈનો જવાબ હોય તો આપણે એકાદ મિનિટમાં લઈ લઈએ કે તમને વિજ્ઞાન વિષય શા માટે ભણો છો? તમે વિજ્ઞાન વિષય શા માટે ભણો છો? ખાલી ચોપડી આવે છે એટલા માટે, કે પછી વિજ્ઞાનની અંદર તમે વ્યાખ્યાઓ, પ્રયોગો સારી રીતના યાદ રાખી પરીક્ષામાં સારા માર્ક્સ લાવો એના માટે? તો ખાલી એ તો ખાલી તમે વિષય પૂરતું જ ભણો છો. હું પણ એ રીતના જ ભણતો હતો કે ભાઈ વિજ્ઞાન વિષય આવે છે તો આપણે એના માટે ભણીએ છીએ. પણ જો આપણે વાત કરીએ તો વિજ્ઞાનના આધારે બે પ્રકાર પડે, એક સજીવ અને એક નિર્જીવ, બરોબર ને? હલો હલો હલો, સજીવ અને નિર્જીવ. બધા ઊંઘી નહીં ગયા ને? દસ મિનિટમાં પૂરું થઈ જશે, ચિંતા ના કરો. તો સજીવની મુખ્ય જરૂરિયાતો કેટલી? કોઈ પણ સજીવ હોય તો એના કઈ કઈ જરૂરિયાત હોય? કોઈ બાળક બોલશે ખરો જવાબ? બધાને ખબર જ છે આપણને. હા, એક તો શું જોવો એના? હવા, ઓક્સિજન જુઓ શ્વાસ લેવા માટે, પાણી પીવા માટે અને ખાવા માટે ખોરાક જોઈએ. તો તમે આ ત્રણેય બાબતોનો દરરોજ ઉપયોગ કરો છો, એના સાથે જ આપણું વિજ્ઞાન જોડાયેલું છે. તમે સવારે ઉઠ્યા, ધોરણ આઠ ની અંદર એના વિશે પાઠ આવે છે, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. તો એની અંદર તમને શીખવવામાં આવે છે કે તમે પાક કેવી રીતના ઉત્પાદન કરો, બરોબર ને? તમારે વાવણી કઈ રીતના કરવાની, એના સમયાંતરે પાણી આપવું, પાણી ના આપો તો પાક સારો ના થાય, કયા કયા પ્રકારના ખાતર આપવા, બધાને ખબર છે માહિતી. પણ વિજ્ઞાનનો મતલબ એ થાય કે અસ્તિત્વ સહ જે પણ નિયમ છે એ નિયમને ઓળખવું અને એના અનુરૂપ જીવવું. તો આપણે એક નિયમ છે કે ભાઈ ઉત્પાદન વધારે લેવું છે કે સારો ખોરાક લેવો છે?
સારો ખોરાક જોવો જ છે ને બધા. પણ આપણે કરીએ છીએ શું? ઉત્પાદન વધારે લેવા માટે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીએ છીએ. તમે તફાવત પણ લખો પેપરમાં, રાસાયણિક ખાતરના ફાયદા ગેરફાયદા પણ લખો, પણ એના આપણે જીવનમાં ઉપયોગ કરીએ છીએ? નથી કરતા. તો જેવું આપણો ખોરાક પાક ઉગાડીશું એવો જ ખોરાક આપણે ખાશું. તો ધોરણ આઠમાં આવું પ્રકરણ આવે છે કે નથી આવતું? સૂક્ષ્મ જીવો વાળું પ્રકરણ આવે છે કે નથી આવતું? તો એમાં કયા પ્રકારના સૂક્ષ્મ જીવો આપણા ઉપયોગી છે? બરોબર છે? ચલો, એનાથી આગળ આપણો ખોરાક ખાધો તો કેવા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ જેમાંથી તમને તાકાત મળે? સિમ્પલ આપણે ભાષામાં કહીએ તો એના માટે તમને વિજ્ઞાનનો શબ્દ આપ્યો, કયો? પોષક ઘટકો. કયો શબ્દ આપ્યો? પોષક ઘટકો. તો તમે જો સારો ખોરાક ખાશો તો તમને એમાંથી સારા પોષક ઘટકો મળશે કે પછી હું એકલું બટાકાનું શાક જ ખાઉં તો મને બધા પોષક ઘટકો મળી રહે? ના મળી રહે. તો પણ આપણો ધોરણ છ માં પણ આપણે ભણીએ છીએ કે મારા શરીરના પોષણ માટે, મારા શરીરની વૃદ્ધિ માટે બધા જ પ્રકારના પોષક ઘટકો જરૂરી છે. એ પ્રોટીન હોય, કાર્બોદિત હોય, ચરબી હોય. તમને બધાને ખબર છે પ્રોટીન શામાંથી મળે? તમને બધાને ખબર છે કાર્બોદિત શામાંથી મળે? પણ આપણે તો શું કરીએ છીએ કે ના, હું તો ખાલી ઘઉંની રોટલી ખાઉં, એવું ના, કારણ કે મીઠાશ વળી છે, મીઠાશ એમાં મીઠાશ છે, એમાં આપણને કાર્બોદિત મળે છે. પણ આખો દિવસ જ એ રોટલી લેવાથી તમે પોષણ ઘટકો તમને બધા મળતા નથી. તો ધોરણ છ માં પણ તમારા વ્યવહારુ જીવનની અંદર તમે જોશો તો આ રીતના બધી જ રીતના, એ તો ખાલી મેં ખાલી ખોરાકની વાત કરી, પાણીનો પણ તમે લઈ લો, ઓક્સિજન પણ લઈ લો, અહીંયા આપણે જે હોલમાં બેઠા છીએ તો વિદ્યુત પણ લઈ લો, આ બધું તમારે ભણવામાં આવે છે કે નથી આવતું? આવે છે ને? તો વિજ્ઞાન એ ખાલી વિષય માટે ના ભણતા, આપણે આજુબાજુ દૈનિક ક્રિયાઓ, આપણે જે પણ વ્યવહારુ જીવન જીવીએ છીએ તો એના સાથે જોડી અને આપણે એને ભણીએ તો એના અંદર તમારો અલગ વિચારધારા બનશે અને એક અલગ જોવાની રીત તમારી બનશે. તો જો તમારા પપ્પા અથવા મમ્મી પપ્પા ખેતી કરતા હોય, જો એ નિયમ આધારિત ખેતી કરતા હોય તો એ પણ એક વૈજ્ઞાનિક છે. તમે જે ખોરાક ખાઓ છો અથવા આપણે બધા જે પણ ખોરાક ખાઈએ છીએ, જો એ પોષણના અર્થમાં ખોરાક ખાતા હોય તો આપણે પણ એક પોતે વૈજ્ઞાનિક છીએ. તો વૈજ્ઞાનિકનો મતલબ એવો નથી કે તમે ખાલી નવી નવી શોધો કરો, પણ જે શોધ કરેલી છે, વિદ્યુતની શોધ કરેલી છે, તો પણ એનો સદુપયોગ કરવો પણ આપણી જવાબદારી છે. તો એક વસ્તુ, એક નવો વિચાર ધરાવશે. એક છેલ્લી લાઈન તમને કહીશ કે કોઈ એક જગ્યાએ કોઈ એક વ્યક્તિ એક વિચાર સાથે કામ કરી રહ્યું છે તો એ વિચારનો પ્રકાશ આખા વિશ્વ તરફ ફેલાઈ શકે છે. એ નકારાત્મક વસ્તુ પણ હોઈ શકે અને સકારાત્મક વસ્તુ પણ હોઈ શકે. તો વિજ્ઞાન દિવસ પર હું તમને એ વસ્તુ કહીશ કે આપણો વિચારવાનો દ્રષ્ટિકોણ અને જોવાનો નજરિયો આપણે વિજ્ઞાનની આધારે આપણે બદલી શકીએ છીએ. Thank you.
ખૂબ સરસ નૈતિકભાઈ, જેમણે આપણા પાઠ્યપુસ્તકોની અંદર આવતા વિજ્ઞાનના ટોપિકોને કઈ રીતે એના આપણા જીવન સાથે જોડવા અને એનો સદુપયોગ કઈ રીતે કરવો એની માહિતી આપી. હવે હું ભાવનાબેનને વિનંતી કરીશ. હવે હું પરેશભાઈને વિનંતી કરીશ કે આજના દિવસ વિશે બે ચાર વાક્યો બોલશે.
નમસ્તે બધાને. મારી કોઈ સ્ક્રિપ્ટ નથી, રેડી? એટલે કઈ વિચારવાની જરૂર નથી. જે વાત કરી છે આજના દિવસમાં આપણે જે વાત કરી છે, નૈતિકભાઈએ જે વાત કીધી કે વિજ્ઞાન દિવસે આપણે કંઈક અલગ લઈ જવું જોઈએ, તો આજનો દિવસ તમને બધાને ખબર જ છે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. તો આજે આપણે એવું શું લઈ શકીએ? તમને કંઈક તો નવું મળવું જોઈએ. આજે આપણે એટલી બધી એક્ટિવિટી કરી અને આપણે શીખવા શું મળ્યું? તો હું જ્યારે પ્રેક્ટિકલ કરાવતો ત્યારે મેં બધાને એક સ્ટોરી કીધી હતી. ટૂંકમાં નાના નાની એવી સ્ટોરી કહી દઉં. ડોક્ટર સીવી રામન તમે બધા ઓળખો છો, બધી વાત જ થઈ. એ વખત હોડીમાં સફર કરતા હતા, દરિયામાં, બોટમાં. તો એને પાણીને જોયું તો પાણીનો કયો કલર દેખાણો? તમને બધાને ખબર જ છે, વાદળી કલર, તો બ્લુ કલર. અને આપણે ઘરે જ્યારે હાથમાં પાણી લઈએ ત્યારે કયો કલર દેખાય છે? સફેદ. તો આવો નાનો એવો વિચાર એને ધ્યાનમાં લીધો કે હું જ્યારે દરિયામાં સફર કરું ત્યારે વાદળી કલર દેખાય છે અને ઘરે એ જ પાણી જોઉં તો કલર બદલી જાય છે. આ નાની એવી વાત એને મગજમાં રાખી અને પછી છ થી સાત વર્ષ એના ઉપર કામ કર્યું અને એના જ ફળ સ્વરૂપે આપણે રામન ઇફેક્ટ આપણે જોઈ શકીએ છીએ. રામન ઇફેક્ટ એટલે જ્યારે દરિયામાં સૂરજના કિરણો પડે અને એમાંથી એક જ વેવલેન્થ, એક જ એનર્જીના કિરણો બહાર નીકળે, જે બ્લુ કલર એટલે મેચ કરતા હોય, એટલે જ આપણે પાણી બ્લુ કલરનું દેખાય. એ જ રીતે આપણે મેઘધનુષ પણ જોઈ શકીએ. છોકરા, મારે કહેવાની વાત એ છે કે એક નાની વસ્તુ, આપણે ઘણી વખત પાણીને બ્લુ કલરનું જોઈએ જ છીએ, પણ એના ઉપરથી આપણે શું શીખવા મળે? શીખવા નથી મળતું. નાનો એવો વિચાર જો એક માણસને મહાન વૈજ્ઞાનિક બનાવી દેતા હોય તો આપણા જીવનમાં એવો કઈ બાબત આપણે શીખી શકીએ? મારે તમારા ઉપર એ વાત કરવી છે. તમે સવારે બધે બ્રશ કરો ને, તો ઘણા અમુક એવા વ્યક્તિ હશે જે દાંતણ કરતા હશે. મમ્મી પપ્પાને જોઈએ ને તમે દાંતણ કરતા, છોકરાઓ કેમ દાંતણ નથી કરતા? અત્યારે કોલગેટના યુઝથી તો ઘણું બધું સાઈડ ઇફેક્ટ થતી જાય છે અને સાયન્સમાં એ પ્રૂફ કરેલું છે. તો તમારામાંથી દસ જણા પણ દાંતણ કરતા હશે ને, તો એનો પાવર તમારામાં હોવો જોઈએ, કે કોન્ફિડન્સ આવવો જોઈએ. છોકરા, આપણે દાંતણને નાની વસ્તુ જોઈ લીધી છે, નાની વસ્તુ નથી. જો ડોક્ટર સીવી રામને પાણી વાદળી દેખાય નાની વસ્તુ જોઈ લીધી હોત અને એના ઉપર એની વિચાર જ ના કર્યો હોત તો આપણે રામન ઇફેક્ટ પણ જોવા ન મળે અને આજના દિવસમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પણ ના હોય. આપણે જે વસ્તુ કરી રહ્યા છીએ એનો કોન્ફિડન્સ આપણે આપણા ક્લાસમાં દેખાવો જોઈએ. આમાંથી ઘણા વાલી મિટિંગમાં હું જાઉં છું ઘણાના ઘરે, તો પાંચ થી છ એવા સ્ટુડન્ટો છે જે દરરોજ સવારે પાંચ વાગે ઉઠે છે અને એના મમ્મી પપ્પાને કામ કરાવે છે. કેમ કે મોસ્ટ ઓફ કામ પશુપાલનનું હોય તો પપ્પાને બહાર જવાનું હોય તો ટિફિન પર બનાવવાનું હોય તો થોડુંક કામ કરે તો એ પાંચ થી છ વાગે ઉઠતા હોય છે. તો છોકરાઓ, એનો પણ કોન્ફિડન્સ હોવો જોઈએ. આપણા જીવનમાં એનો કોન્ફિડન્સ હશે તો જ આપણે અલગ કરી શકીશું. તો સ્કૂલમાં આપણે સવારે દાંતણ કરતા હોઈએ કે સવારે પાંચ થી છ વાગે ઉઠતા હોય, તેના ચહેરા ઉપર કોન્ફિડન્સ દેખાવો જોઈએ. એ કોઈ નાની વસ્તુ નથી. જો આપણે એને નાની વસ્તુ લઈ લેશું તો પછી સ્કૂલમાં કંઈક અલગ જ પરિણામ આવશે. અને એનાથી આગળ આપણું રસોડું છે ને એ વિજ્ઞાનની બધી વસ્તુઓ એમાં રહેલી છે. તો આપણે રસોડાને લઈ અને કુકિંગ ક્લબમાં એ વસ્તુ આપણે ચાલુ કરી રહ્યા છીએ. તો તમારે એમાં પણ જે વ્યક્તિ ફ્રી હોય અથવા કોઈ ક્લબ ના હોય તો કુકિંગ ક્લબમાં પણ આવી શકે. ધન્યવાદ, thank you.
તો હું વસંતભાઈને વિનંતી કરીશ કે આજના શુભ દિવસને પૂર્ણાહુતિ જાહેર કરશે.
આજે આપણે ઘણું શીખ્યા, સમજ્યા, પ્રદર્શન જોયું અને બધા વિજ્ઞાનથી પરિચિત થયા અને નવી આપણા વિચારમાં સમજ આવી. અને આ આયોજન કરનાર વિજ્ઞાનના તમામ શિક્ષક મિત્રો અને સાથ સહકાર આપેલા તમામ શિક્ષક મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. આજે આપણે આ કાર્યક્રમ પૂરો કરીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ.